દાહોદમાં આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર મેડા વિરુદ્ધ અપહરણની ગંભીર ફરિયાદ નોંધાઈ છે. દેવેન્દ્ર મેડા જેઓ અગાઉ બીટીપી ગુજરાત પ્રદેશ પ્રમુખ હતા અને થોડા દિવસો પહેલા જ અરવિંદ કેજરીવાલના હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ફરિયાદ મુજબ દેવેન્દ્ર મેડાએ એક મહિલાને નોકરી આપવાની લાલચ આપી હતી અને તેનું અપહરણ કર્યું હતું. એટલું જ નહીં, ફરિયાદમાં ગાડીની અંદર મહિલા સાથે શારીરિક અડપલા કર્યા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ગંભીર બનાવ અંગે દાહોદ બી ડિવિઝન પોલીસ દ્વારા દેવેન્દ્ર મેડાની અટકાયત કરવામાં આવી છે અને હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
એ મને બળજબરી કરતા હતા ને મારા જોડે જબરજસ્તી કરીને વાત કરવાની છે એવી રીતે કરીને પછી મને ગાડીમાં બેસાડીને પછી વાત કરવાની હતી. પણ પછી મારા ભાઈને મેં કહીને પછી આગળ મેં એકલી બી નથી ગઈ, સાથે મારી ફ્રેન્ડને લઈને ગઈ હતી. તો મને ડર હતો એટલે મારી ફ્રેન્ડને લઈને ગયેલી હું ને પછી મેં મારા ભાઈને ફોન કરી રાખેલો, તો પછી મારા ભાઈ આવ્યા ત્યાં પાછળ. એમની મુલાકાત મારી આઈટીઆઈ પર થઈ.
ક્યારે?
11:30 વાગે. મારી ઓળખાણ તો સોશિયલ મીડિયામાં કંઈ નહીં, આમ ભાઈ તરીકે જ વાત કરતા હતા, ભાઈ રીતે વાત કરતા હતા, પણ પછી આ બધી વાત કરી આગળ.
સર, મારું એટલું જ કહેવું છે કે આદિવાસીના નામ પર આવા નેતાઓ બેનનું શોષણ કરે છે, એવું ના થવું જોઈએ. સર, એવું થયું હતું કે મારી બેનનો મારા પર કોલ આવ્યો, મને એવું કીધું કે ભાઈ, મને ગાડી પર બોલાવે છે એમ. તો મેં કીધું મને કહેજે તું એમ. તો બેનને ગાડીમાં આઈટીઆઈ પરથી બેસાડીને કોર્ટ બાજુ લઈ ગયો. કોર્ટ બાજુ લઈ જઈ અને પછી હેલીપેડ બાજુ લઈને, તો પછી મેં એમનો પીસો કર્યો. પીસો કર્યો પછી એ પોલીસ સ્ટેશનમાં બેનને લઈને ગાડીમાં બેસાડીને ભાગીને આવી ગયો ત્યાં. અમે 25-30 કિલોમીટર સુધી પીસો કર્યો એમનો. બેનને એવું કીધું કે તને નોકરી અપાવીશ એમ, એવું કરીને બ્લેકમેલ કરી કે તને નોકરી અપાવીશ અને તું મારા જોડે વાત કર એમ, એવું કીધું બેન. દેવેન્દ્રભાઈ મેડા.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ દેવેન્દ્ર મેડા, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેડાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેડા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમની અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલ હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.